નમસ્કાર, હું હર્ષ આટો, India News Gujarat માં આપનું સ્વાગત છે. ન્યૂઝ રૂમ બુલેટિનથી લાઈવ આપની શરૂઆત કરી દઈએ છીએ અને નવા સમાચાર સાથે આપને એક મોટા મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ કે ભાવનગરની અંદર જ્યારે એક મર્ડરનો કેસ સામે આવ્યો હતો, તે ભાવનગરમાં વનકર્મી શૈલેષ ખાંભલા મર્ડર કેસમાં નવો વળાંક આવ્યો છે. શૈલેષ ખાંભલા અને તેની પ્રેમિકા સાથે ભાગી જવાની ફિરાકમાં હતો અને છેલ્લા ચાર વર્ષથી શૈલેષ ખાંભલા અને પ્રેમિકા સંપર્કમાં હતા. શૈલેષ ખાંભલા અને તેની પ્રેમિકા પાસપોર્ટ મળી આવ્યા છે, બંનેના પાસપોર્ટ મળી આવ્યા છે. નાર્કો ટેસ્ટમાં મંજૂર ન કરાતા કોર્ટે ત્રણ દિવસનો સમય માંગ્યો છે અને આ સાથે જ ફરી આરોપી શૈલેષ ખાંભલાની કોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. આપને જણાવી દઈએ, સૌથી મોટા સમાચાર છે ભાવનગરથી છે અને મામલો મર્ડરનો છે. અને આ સાથે જ આપને જણાવી દઈએ કે વનકર્મી શૈલેષ ખાંભલા જે મર્ડર કેસમાં હવે એક નવો વળાંક આવ્યો છે. શૈલેષ ખાંભલા અને તેની પ્રેમિકા બંને ભાગી જવાની ફિરાકમાં હતા અને બહાર વિદેશ જવાની ફિરાકમાં હતા અને અત્યારે હાલ બંને પાસેથી પાસપોર્ટ પણ જપ્ત કરી લેવામાં આવ્યા છે અને આ સાથે જ નાર્કો ટેસ્ટ મંજૂર ન કરાતા કોર્ટે ત્રણ દિવસના તે સમય પણ આપ્યા છે.